બેઠકમાં કરવામાં આવશે. વાત આગળ કરીએ તો રાંધણ ગેસના ભાવમાં જે સતત વધારો થઈ રહ્યો છે તેના કારણે સામાન્ય નાગરિકની જિંદગી હાલ તો મુશ્કેલ બની ગઈ છે અને આ મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. જેને લઈને જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢ ખાતે મહિલા કોંગ્રેસ દ્વારા મોંઘવારીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાંધણ ગેસ, ખાદ્ય તેલ સહિત પેટ્રોલ ડીઝલના વધતા ભાવને લઈને ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. જોઈએ વિગત દર્શાવતો અહેવાલ.
કૂદકે ને ભૂસકે વધી રહેલી મોંઘવારીએ દેશની જનતાની કમર ભાંગી નાખી છે. સબસિડીવાળા ગેસના ભાવમાં માત્ર 15 દિવસમાં 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ તેલ અને અનાજ, કઠોળ, પેટ્રોલ, ડીઝલના ભાવ પણ આસમાને પહોંચ્યા છે, જેને લઈને ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યારે જૂનાગઢના જોશીપુરા શાક માર્કેટ નજીક મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલા કોંગ્રેસ દ્વારા રસ્તા પર ચૂલા વડે રસોઈ બનાવવામાં આવી હતી અને તેલના વધતા ભાવને લઈને પાણીમાં શાક બનાવવામાં આવ્યું હતું.
આસમાને પૂગી ગયા છે, તેલના ભાવે આસમાને પૂગી ગયા છે. અને આ ગૃહિણીને ઘર કેમ હકાવવું? અટાણે છોકરા ભણાવે, ઘર હકાવવું. અમે અટાણે રોડ ઉપર રોટલા શેકીને ખાધા છે, શાક બાફીને ખાધું છે, તેલના ભાવ એટલા વધી ગયા. તો હવે આ બાટલાના ભાવ પાછા ખેંચે અને વ્યવસ્થિત પેટ્રોલના ડીઝલના બધા પાછા ખેંચે તો આ ગૃહિણીઓ ઘર હકાવી શકશે, નકર પછી આત્મહત્યા કરશે, એનો કોણ જવાબદારી લે?
દેશમાં વધતી જતી મોંઘવારીને કારણે જનતા ત્રસ્ત છે, પરંતુ જનતાનો અવાજ સરકારના બહેરા કાને પહોંચતો નથી, જેને લઈને મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકારને જગાડવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ અંતે તો પક્ષ વિપક્ષ વચ્ચેની લડાઈમાં સામાન્ય જનતા જ પીસાઈ રહી છે. Divyakant Bhuva, Nirman news, Junagadh.